નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંડવી તાલુકામાં આવેલ કંપની સંચાલકો દ્વારા સ્થાનિક કામદારોનો શોષણનો આરોપ લગાવવામાં આવ્યો છે. તડકેશ્વરમાં કંપનીઓ દ્વારા દિવાળીમાં બોનસ ન ચૂકવતા કર્મચારીઓ એસડીએમને આવેદનપત્ર આપી કાર્યવાહી કરવાની માંગ કરી હતી. સુરત જિલ્લાના માંડવી, એરઠ અને માંગરોળ તાલુકાના ગામમાં રહેતા અને તડકેશ્વર આસપાસની કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓ આપેલ આવેદનપત્રમાં જણાવ્યું કે તેઓ કોસ્મિક પીવી પાવર લિમિટેડ તડકેશ્વર, દયા ટેક્સ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ, ગોવિંદ યામ કનિત ફેબમાં નોકરી કરે છે. દિવાળીના તહેવારમાં કંપનીઓ દ્વારા કર્મચારીઓને બોનસ ચૂકવવામાં આવ્યું ન હતું. બોનસના નામે એક સોન પાપડીનું બોક્સ અને નાની મીઠાઈ અને બેગ આપવામાં આવી. રોકડ બોનસ આપવામાં આવ્યું ન હતું અને નોકરી કરવી હોય તો કરો, નહીં તો છૂટા કરી દેવામાં આવશે તેવી ધમકીઓ માલિકો દ્વારા આપવામાં આવી. કેન્ટીનમાં જમવામાં અપાતું ભોજન હલકી ગુણવત્તાવાળું હોવાનો આરોપ પણ આવેદનપત્રમાં મુકાયો હતો. આવેદનમાં વધુમાં જણાવવામાં આવ્યું કે ખોટી રીતે પેનલ્ટી લગાવી કર્મચારીઓને હેરાન કરવામાં આવી રહ્યા છે. પેનલ્ટીના નામે અડધો પગાર કાપી લેવામાં આવે છે. કાયદા મુજબ વીકલી ઓફ આપવામાં આવે છે તેનો પગાર આપવામાં આવતો નથી. કર્મચારીઓને લાવવા અને મૂકવા જવા માટેના બસની સુવિધાનો ખર્ચ પણ કર્મચારીઓના માથે નાખવામાં આવે છે. Reporter KC Vasava, Karmal, BH news.
નામ માહી છે અને હું 10 મહિનાથી કોસ્મિક સોલરમાં કામ કરું છું અને ત્યાં અમને બોનસ આપવામાં આવ્યું નથી અને એ લોકોએ વાયદા કરેલા કે 6 મંથ પછી લીવ મળશે, તો તે લીવ અમને મળતી નથી અને પેનલ્ટી કાપી લેવામાં આવે છે અને શૂઝ અને ટી શર્ટના પૈસા કાપી લેવામાં આવે છે અને અમે લેટ પહોંચીએ તો મોકલી દેવાની ધમકી આપે છે કે ઘરે રહો, લેટ થતું હોય તો ઘરે રહો. અને લાઈન બંધ હોય તો બી અમે બેસીએ, અમે પીરિયડ્સ પર રહીએ 5 દિવસ, તો જ્યારે અમે લાઈન બંધ હોય ત્યારે બેસીએ તો પણ અમને ઉઠાડી દેવામાં આવે છે કે તું કેમ બેસી?
જી, મારું નામ મિત્તલ વિલાસભાઈ ચૌધરી છે. આજ રોજ અમે કોસ્મિક અને દયાટેક્સ ઇન્ડસ્ટ્રીઝના કામદારો જોડે એમની એક રજૂઆત લઈને આવ્યા હતા કે આ નીચ અને નાલાયક લોકો જે કંપનીઓ ચલાવે છે બહારથી આવીને, અને એ લોકો અમારા સ્થાનિક આદિવાસી દીકરા દીકરીઓનું શોષણ કરીને એનકેન પ્રકારે હેરાન કરે છે. બોનસ નથી આપવામાં આવતું અને બહારથી જે લોકો, બીજા રાજ્યમાંથી જે લોકો આવે છે એને પ્રાધાન્ય આપીને સ્થાનિકો જોડે બર્બરતાપૂર્વક વર્તન કરવામાં આવે છે. આ લોકોના ખાવાના માટે કેન્ટીનમાંથી પણ ઈયળ જેવી વસ્તુઓ નીકળે છે. ટી શર્ટ જેવી નાની મોટી બાબતમાં પેનલ્ટી લગાડવામાં આવે છે. એટલે એન can પ્રકારે અમારા સ્થાનિક લોકોને હેરાન કરીને કંપનીમાંથી કાઢી મૂકવાની ધમકીઓ આપવામાં આવે છે અને એ અમે આજ પછી કોઈ દિવસ ચલાવી લેવાના નથી. માત્ર 3 દિવસની અંદર આ કંપનીઓ જો શાન ઠેકાણે નહીં લાવે તો અમે કંપનીની બહાર ઉગ્ર આંદોલન કરવા માટે તૈયાર છે. અને અમારા દીકરાઓને, અમારા સ્થાનિક લોકોને જો રોજગારીના નામે તમે કંપનીઓ સ્થાપવાનો હોય તો આ તો ખાલી ટ્રેલર છે, પિક્ચર બતાવતો અમને વાર નહીં લાગે. ટૂંક સમયમાં તમામ કંપનીના કામદારો જોડે અમે મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે, જો આનું નિરાકરણ નહીં આવે તો.